આજે આપણે કોઈ પણ પ્રકારની ચાસણી કે ખાંડ વિના એકદમ ટેસ્ટી એવો ગોળવાળો મોહનથાળ બનાવવાના છીએ, જે બજારમાંથી લાવ્યા હોય ને તેવા જ ટેસ્ટનો લાગશે, સો ટકા ગેરંટી. તમે પણ આ રીતે બનાવશો ને તો તમારે પણ એકદમ સરસ બનશે. તો તેને બનાવવા માટે અહીં આપણે ઝીણો ચણાનો લોટ લેવાનો છે, ચણાનો લોટ લેવાનો છે, બેસન નહીં. અને બે કપ ચણાના લોટ સામે એક ચોથાઈ કપ દૂધ અને એક ચોથાઈ કપ ઘી બંને સારી રીતે આ રીતે મિક્સ કરી અને ગરમ કરી લેવાનું છે. એ મિશ્રણમાંથી એક ચોથાઈ કપ ઘી અને દૂધનું મિશ્રણ આપણે પહેલાં ધાબો દેવાનું છે. તો એક ચોથાઈ કપ ઉમેરશું, બાકીનું રહેલું આપણે પછી ઉમેરશું. તો હવે આપણે એક પેનમાં મોટું વાસણ લેવાનું, ઊંડું વાસણ લેવાનું અને તેમાં ચણાનો લોટનું જે તૈયાર કરેલું હતું એ મિશ્રણ આપણે ઉમેરી દઈશું. અહીં તમારે આંખમાં ચાળવાની ઝંઝટ પણ નહીં રહે, આમ નામ જ તમારે એકદમ કણીદાર અને બહુ સરસ એવો મોહનથાળ બને છે. તો આ રીતે તેને ધીમા તાપે શેકવાનો છે. અહીં બીજી બાજુ આપણે બધી જ તૈયારી કરી લીધી છે, ગોળ સમારી લીધો છે, સાથે એલચી અને જાયફળને આદુ ખમણીમાં વાટી અને તૈયાર કરી લીધું છે. એક એક ચમચી ભરી આપણે ઉમેરવાનું છે, એટલે લગભગ દોઢથી પોણા બે ચમચી જેટલું એલચી અને જાયફળ ઉમેરશું. તેનાથી ટેસ્ટ છે બહુ સરસ આવે છે. અને હવે તમે જુઓ, આ મિશ્રણ આપણે દૂધ અને ઘીનું બાકી રખાવેલું હતું એ આપણે બે કટકામાં આ રીતે થોડું થોડું ઉમેરતા નીચે ચોંટી ન જાય ને એ રીતે સરસ હલાવી અને મિક્સ કરી દઈશું. હવે ગેસને બંધ કરી દીધો છે, માવો મેં એડ કરી દીધો છે. હવે માવાને આપણે હલાવશું અને આ મિશ્રણમાં ગોળ ઉમેરી દઈશું. પોણો કપ ગોળ ઉમેર્યો છે. આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ઘી છૂટું પડવા મળશે જેમ જેમ ગોળ ઓગળશે ને તેમ. અને ગરમ મિશ્રણમાં જ આપણે એલચી અને જાયફળનો પાવડર પણ ઉમેરી દઈશું. અહીં તમે કેસર પણ ઉમેરી શકો છો.
હવે એક પ્લેટને આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાનું અને બધું જ મિશ્રણ આપણે તેમાં પાથરી દેવાનું. થોડી નાની પ્લેટ લેવાની, જેથી એકદમ દળદાર બટકા છે તૈયાર થાય. ઉપરથી તમારા મનપસંદ ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કરો અને બેથી ત્રણ કલાક સેટ થવા દો. બેથી ત્રણ કલાક સેટ થઈ જાય પછી તમને મનપસંદ શેપમાં તેને કટ કરી લો. તો અહીં હું મીડિયમ સાઇઝના કટ કરું છું અને આ રીતે મારો મોહનથાળ બનીને તૈયાર છે. તો આ નવરાત્રિ અને દિવાળીમાં ચોક્કસથી આ મોહનથાળની રેસિપી ટ્રાય કરજો. તમને આ વીડિયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.